BHAVNAGARની શહેરની મધ્યમાં આવેલ ગંગાજળિયા તળાવમાં મહાનગરપાલિકાના પાપે અને સફાઈ ઝુંબેશના અભાવે ગંગાજળિયા તળાવની અવદશા થઈ હોય તેવું લાગી રહ્યું છે. જોકે હજુ તો થોડા દિવસ પહેલા જ મહાનગરપાલિકા પ્રશાસન દ્વારા સ્વચ્છતા ઝુંબેશ શરૂ કરવામાં આવી, જેમાં જાહેર જગ્યાઓ ઉપર અને દરેક વોર્ડમાં સ્વચ્છતા ઝુંબેશ ચલાવી ફોટો સેશન પણ કરવામાં આવ્યું. પરંતુ મહાનગરપાલિકા, જિલ્લા પંચાયત અને કલેક્ટર કચેરીથી માત્ર 100 મીટરના અંતરે આવેલું આ ગંગાજળિયા તળાવ, જેનું 10 કરોડ રૂપિયાના ખર્ચે બ્યુટિફિકેશન પણ કરાવાયું, છતાં પરિસ્થિતિ એવી સર્જાઈ કે બ્યુટિફિકેશનનું કોઈ નામો નિશાન જ નથી રહ્યું. સરકાર દ્વારા સ્વચ્છતાનો ટાસ્ક આપવામાં આવે છે ત્યારે મહાનગરપાલિકાના સત્તાધીશો અને મોટા અધિકારીઓ માત્ર ફોટો સેશન કરી અને પોતાની કામગીરી બતાવી રહ્યા છે.
ભાવનગરનું નજરાણું એટલે ગંગાજળિયા તળાવ, પરંતુ આ તળાવની પરિસ્થિતિ મહાનગરપાલિકાના પાપે એવી થઈ છે કે અહીં જે ગંગા મૈયાની જે મૂર્તિ મૂકવામાં આવી છે.